તો તરભના valinath dham ખાતે ગુજરાતના બીજા સૌથી મોટા શિવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે સોળ ફેબ્રુઆરીથી લઈને બાવીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા મહોત્સવ દરમિયાન વિવિધ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. તરભધામના valinath mahadev મંદિરના ભવ્ય ઇતિહાસથી લઈને આજે જ્યારે ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે રબારી સમાજની ગુરુગાદી એવા ધામ વિશે અમે ખાસ ચર્ચા કરી રાજ્યસભાના સાંસદ Babubhai Desai સાથે પણ. આ મંદિરનો ઇતિહાસ શું છે અને કોણે કોણે મંદિર માટે ભગીરથ પ્રયાસો કર્યા હતા તે અંગે રસપ્રદ ચર્ચા કરી.
ॐ मृत्युञ्जय परेशान जगदाभयनाशन तव ध्यानेन देवेश मृत्यु प्राप्नोति जीवति।
જેના સુખમાં અને દુઃખમાં ભગવાન મહાદેવ જેની સાથે છે તેને દુનિયાની કોઈ તાકાતથી ડરવાની પણ જરૂર નથી. valinath dham જે છે કે જેનો ઇતિહાસ એ સૌ કોઈને યાદ છે અને આજે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે થઈ રહી છે. ભગવાન સોમનાથનું મંદિર જે છે ગુજરાતની અંદર એ સૌથી મોટું મહાદેવનું મંદિર છે અને ત્યારબાદનું મંદિર એટલે તરભધામ ખાતે નિર્માણ થયેલું ભગવાન વાળીનાથનું મંદિર. આ મંદિરની વિશેષ ચર્ચા કરવી છે. સાથે ઉત્તર ગુજરાતની અંદર આ મંદિર બનવાથી ઉત્તર ગુજરાતનો પણ કેટલો વિકાસ, કેમ કે વધુ એક તીર્થસ્થાન જે છે તે ઉત્તર ગુજરાતની અંદર નિર્માણ થઈ ચૂક્યું છે. રબારી સમાજની આ ગુરુગાદી છે, પરંતુ રાજ્યના તમામ ભક્તો જે છે તે અહીંયા દર્શન માટે આવે છે. મારી સાથે આ વિષય પર વાત કરવા માટે રાજ્યસભાના સાંસદ સાથે જ રબારી સમાજના એક આગેવાન મારી સાથે જોડાયા છે, Babubhai Desai, કે જેઓ રાજ્યસભાના સાંસદ પણ છે. બાબુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટની અંદર. બાબુભાઈ, રબારી સમાજની એક ગુરુગાદી અને સાથે ઉત્તર ગુજરાતની અંદર એક મોટું તીર્થસ્થાન જે છે તે નિર્માણ થઈ ચૂક્યું છે. પહેલા તો કઈ રીતે જુઓ છો તમે, કેમ કે ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું મહાદેવનું મંદિર અને એ પણ રબારી સમાજની આસ્થાનું કેન્દ્ર ગુરુગાદી valinath mahadev ખાતે.
સૌ પ્રથમ તો હું આપણે valinath mahadev, દેવાધિદેવ મહાદેવ, રબારી સમાજની ગુરુગાદી છે, પણ અન્ય સમાજોનો અહીં આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. નવસો વર્ષ આ જૂનું પુરાણું મંદિર છે.
ગિરનારની તળેટીમાંથી અમારા અગાઉના ગુરુ વિરમગીરીજી મહારાજ અહીંયા આવ્યા હતા અને એમણે તપોનિષ્ઠ ભૂમિથી ધૂણો ધખાવેલો અને એનું તપ એટલે અમારા અગાઉના જે બળદેવગીરી મહારાજ જે હતા એ પણ તપોનિષ્ઠ હતા. અમારા સમાજમાં તો એવું કહેવાય છે કે ગાય દૂધ ન આપતી હોય, ભેંસ દૂધ ન આપતી હોય તો વાળીનાથની અંદરથી દોરો લઈને બાંધીએ તો એ ગાય અને ભેંસ પણ દૂધ આપવા માંડે. એટલે આવા પવિત્ર સંતો હતા. અને આ પવિત્ર સંતમાં અમારા બળદેવગીરી પૂજ્ય બાપુનું એક સ્વપ્ન હતું કે વાળીનાથની અંદર ભવ્યાતિ ભવ્ય વાળીનાથ દાદાનું મંદિર બને, સમગ્ર સમાજનું એક પ્રતીક બને, અન્ય સનાતન ધર્મને પ્રેમી જનતા માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બને. એમણે અવિરત પ્રયાસ કર્યો. એમના દેહાંત પછી થોડો વિરામ આવ્યો, પણ આ મંદિરની પાછળ અમારા સમાજના અનેક દાતાઓનું યોગદાન છે. સાથે સાથે આ તબક્કે હું ગુજરાત સરકારનો પણ આભાર માનું છું કે એમણે પણ, ગુજરાત સરકારે પણ અમને આ મંદિરની અંદર દસ કરોડથી વિશેષ મદદ કરી છે. એટલે સાંસદ તરીકે અને રબારી સમાજના આગેવાન તરીકે ગુજરાત સરકારનો પણ આભાર માનું છું. આપણા અમિતભાઈ શાહ સાહેબે પણ અમને મદદ કરેલી છે, વડાપ્રધાનશ્રીએ પણ અમને આ મંદિરમાં મદદ કરેલી છે. આ મંદિર એક વિશિષ્ટતા ધરાવતું છે. આ સંતોની તપોભૂમિ છે. આની સાથે કાઠી દરબારોનો પણ ઇતિહાસ આની સાથે સામેલ છે. અને કાઠી દરબારોએ રેમી નામની ઘોડી આ મંદિરની અંદર દાન આપી હતી. અને આ વાળીનાથ ગામ એટલે તરભ ત્રિભુવન નામના રબારીને સપનું આવેલું અને સપનામાં અંદર એમણે કહ્યું કે અહીંયા મા ચામુંડાની અને વાળીનાથ ભગવાનનું શિવલિંગની અહીંયા તમે થોડું ખોદશો એટલે અહીંથી નીકળશે. એટલે એના અનુસંધાનમાં વિરમગીરી બાપુએ આ તપ આદરી અને આ મંદિરની સ્થાપના કરેલી. આ મંદિર હું તો માનું છું કે આપણા બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાનું છે. મને તો લાગી રહ્યું છે કે સોમનાથ દાદાના જ્યોતિર્લિંગ પછી આ ઉત્તર ગુજરાતનું એક ભવ્યાતિ ભવ્ય વાળીનાથ દાદાનું મંદિર બનવા જઈ રહ્યું છે. સાથે સાથે કહું છું કે બાવીસમી જાન્યુઆરીએ જ્યારે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા આપણા લોકલાડીલા વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે કરતા હોય જ્યારે રામને બેસાડતા હોય, હરિ હરિની સ્થાપના થતી હોય. અને અમને વિશેષ આનંદ છે કે આપણા જગતગુરુઓ દ્વારા અને આપણા વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે આ શિવની પણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એટલે અતિશય ગૌરવ અને આનંદની લાગણી છે.
બાબુભાઈ, આપે રામલલ્લાની વાત કરી, ભગવાન શ્રી રામના મંદિરની પણ વાત કરી કે બાવીસ જાન્યુઆરી અને બાવીસ ફેબ્રુઆરી, સમય પણ બપોરનો બાર વાગ્યા અને ઓગણચાલીસ મિનિટનો. જ્યારે વાળીનાથ મંદિરને નજીકથી જોઈએ છીએ ત્યારે એ પણ લાગે છે કે સાક્ષાત ભગવાન શ્રી રામનું જે અયોધ્યાની અંદર નિર્માણ થયેલું મંદિર જે છે તેવું જ મંદિર અહીંયા પણ નિર્માણ થયેલું છે.
બેશક છે, કારણ કે આપણે સનાતન ધર્મ પ્રેમીઓ અને આપણો શ્રદ્ધા અને પ્રેમ, એટલે દરેકના દિલની અંદર રામ હતો અને દરેકના દિલની અંદર રામ છે અને આપણી બધાની અંદર શિવ તત્વ છે. અને શિવના બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણે ત્રણ અવતાર શિવના છે. અત્યારે તો મને એવું લાગી રહ્યું છે કે આ શિવનું મંદિર એટલે આપણા બધાની અંદર પરમ તત્વરૂપી પરમાત્મા શિવ બિરાજમાન છે. એ ખરેખર આટલી આ સાત દિવસના પ્રોગ્રામની અંદર સોળ તારીખથી માંડીને બાવીસ તારીખ સુધીમાં ઓછામાં ઓછા વીસથી પચીસ લાખ માણસો આ મંદિરના દર્શને આવશે અને એ બધા જ શિવ ભક્તો આ મંદિરની અંદર પ્રસાદ લેશે અને પોતાની જાતને ધન્ય ધન્યતા અનુભવશે.
બાબુભાઈ, એ પણ વાત આપે કરી કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ત્યાં હાજર રહેવાના છે. ભૂતકાળની અંદર એ જૂનો સંબંધ પણ છે આ મંદિર સાથે, તેમનો લગાવ પણ છે, એટલા માટે તેઓ અહીંયા આવી રહ્યા છે અને સાથે સાથે અહીંયાથી હજારો કરોડોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ જે છે તે પણ કરવાના છે, જેથી ઉત્તર ગુજરાતની ભૂમિ જે છે તેને નવો વિકાસનો એક વેગ પણ મળવાનો છે.
આપણા વડાપ્રધાનશ્રીએ તો એક સંકલ્પ કર્યો છે કે મારા એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનો સપના એ મારો સંકલ્પ છે. જ્યારે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનું સપનું આવતું હોય અને આપણા વડાપ્રધાનશ્રી એને સંકલ્પ તરીકે સ્વીકારી લેતા હોય, એટલે દેશના વિકાસ માટે દેશના વિકાસ માટે આપણા વડાપ્રધાન શ્રી ગરીબો માટે, કિસાનો માટે, મહિલાઓ માટે, આ એક ચાર કોમ માટે આપણા વડાપ્રધાન શ્રી અસંખ્ય પ્રયત્ન કરી રહ્યા છે. એમણે તો એવું કહેતા હોય છે કે આ ભારત, ગુજરાત એ મારો આત્મા છે અને જ્યારે ભારત દેશ એ મારો પરમાત્મા છે. આ એક આધ્યાત્મિક પુરુષ તો એક એક એમણે જોવાની દ્રષ્ટિ, હું તો માનું છું કે એક એક વ્યક્તિની અંદર એ આપણા વડાપ્રધાન છે એક પરમાત્માને જોવાની એમની જે લાક્ષણિકતા છે અને એમની સાચી જે આધ્યાત્મિક છે એને પણ દંડવત પ્રણામ કરું છું.
બાબુભાઈ, વાળીનાથ ધામ જે છે તેનો વિકાસ હવે દરેક તરફથી થઈ રહ્યો છે. આ મંદિરના પ્રાંગણની અંદર, મંદિર પરિસરની અંદર એ એજ્યુકેશનની વાત હોય કે એ આરોગ્યની વાત હોય, તમામ સુવિધાઓ પણ ઊભી થઈ રહી છે. હવે આ મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે, બાવીસ તારીખે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ છે. ઉત્તર ગુજરાતને હવે કેટલો વેગ મળશે? કેમ કે ઉત્તર ગુજરાતની અંદર વધુ એક તીર્થસ્થાન જે છે કે જેનો ઉમેરો થઈ ચૂક્યો છે. અહીંયા હવે રોજના હજારોની સંખ્યામાં ભક્તો જે છે તે પણ દર્શન માટે આવશે.
હજારો લોકો સનાતન ધર્મ પ્રેમીઓ આવશે, શિવની પ્રાણ પ્રતિષ્ઠા શિવના દર્શને આવશે, અહીંથી એમની શ્રદ્ધા અને વિશ્વાસ પ્રમાણે આશીર્વાદ લઈને જશે. અને વિશેષ આનંદ એ છે કે અમારા જયરામગીરી બાપુ મહંતશ્રી નાની ઉંમર હોવા છતાં પણ એક મેચ્યોર છે. ભલે જેમ કે નાની ઉંમર હોવા છતાં એમની અંદર એટલી મેચ્યોરિટી છે અને એટલી સહનશીલતા, એટલી દયા, એટલો પ્રેમ, અને એમની અંદર પણ એવું છે કે સમગ્ર ઉત્તર ગુજરાતના વિકાસ માટે આ તીર્થધામને હું કઈ રીતે ડેવલપ કરું અને કઈ રીતે આ સમગ્ર ઉત્તર ગુજરાતને ઉપયોગી બને એવી એમની અંદર એક ઉદાર ભાવના પડેલી છે. સાથે સાથે એમની અંદર શિક્ષણ, ધર્મ, આરોગ્ય તમામ બાબતોની અને અહીંથી લોકો સંસ્કાર સંસ્કારનું સિંચન થાય એવું પણ એમનું ભવ્યાતિ ભવ્ય આયોજન છે.
બાબુભાઈ, આ સંસ્થા જે છે તે શિક્ષણ અને આરોગ્યની સાથે પણ જોડાયેલી છે. હજુ એવા કેટલા સંકલ્પો છે સંસ્થાના અને સમાજના આગેવાનો સાથે મળીને જે સિદ્ધ કરવાના છે કે ગુજરાતની અંદર તમામ જગ્યાઓ ઉપર શ્રી valinath mahadev મંદિરના આશીર્વાદથી લોકો સુધી પહોંચી શકાય, સમાજના આગેવાનો સમાજના લોકો સુધી પહોંચી શકાય તે પ્રકારની યોજનાઓ જે છે તે બનાવી છે?
ખરેખર આપણે બધા જ જાણીએ છીએ કે આ શિવજી ભગવાન એટલે બધાનો છે. એટલે અમે તો રબારી સમાજની ગુરુ ગાદી છે, આસ્થા અને ધર્મનું પ્રતીક છે, પણ આ ગાદી દ્વારા સમગ્ર સમાજોનું ભલું થાય, સમગ્ર સમાજનું ભલું થાય, સંસ્કારની રીતમાં થાય, શિક્ષણની રીતમાં થાય, આરોગ્યની રીતમાં થાય, એના માટે અમારા સમાજના સર્વશ્રેષ્ઠીઓ પણ એની અંદર મોટા મોટું યોગદાન આપી રહ્યા છે.
અહીંયા આ વાળીનાથ ધામની અંદર આ સતત ચાલનારા અતિરુદ્ર મહાયજ્ઞની વાત હોય કે પછી અહીંયાના વિશેષ કાર્યક્રમોની વાત હોય, સમાજના લોકો જે છે તે સેવા માટે છે, યુવાનોની વાત હોય કે એ તમામ વડીલોની વાત હોય, તમામ લોકો સેવા માટે અહીંયા તત્પર હાજર છે. આ બાવીસ તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થઈ ગયા બાદ આ પરિસરને વિકાસ કરવા માટે અને સાથે સાથે આ જે ગામ જે છે તરભધામ તેના વિકાસ માટે રાજ્ય સરકાર અને સાથે સાથે કેન્દ્ર સરકારને તમે કેવી વાત કરશો, શું રજૂઆત કરશો?
ચોક્કસ ઉત્તર ગુજરાતનું એક પ્રસિદ્ધ શિવજીનું મંદિર બન્યું છે, એટલે અમારી ઉત્તર ગુજરાતના રાજકીય રીતે અમે છીએ, અમારી ભારતીય જનતા પાર્ટીમાં છીએ, એટલે આના વિકાસ માટે અમે તનતોડ મહેનત કરીશું અને જે રાજ્ય સરકારમાં કે કેન્દ્ર સરકારમાં જ્યાં જ્યાં અમારી રજૂઆતો છે ત્યાં અમે યોગ્ય પ્રમાણે અમારી રજૂઆતો કરી અને આ સંસ્થાનો સારામાં સારો વિકાસ થાય એવો પૂરા ભગીરથ પ્રયત્ન કરીશું.
બાબુભાઈ, આપની પાસેથી એક છેલ્લો સવાલ અને એ મહત્વનો કે valinath dham જેનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નજીક જ છે હવે, આ એક એવું દેશનું પહેલું શિવલિંગ છે કે જેની સાક્ષાત એ શિવલિંગે ચારધામની યાત્રા પણ કરી, સમગ્ર ગુજરાતના તીર્થસ્થાનો જ્યાં જ્યાં રબારી સમાજ કે માલધારી સમાજ વસી રહ્યો છે એ ગામની અંદર પણ ગયું અને ત્યાં વિધિવત રીતે તેનું પૂજન અર્ચન પણ જે છે તે કરવામાં આવ્યું.
અમારા ગુરુજી જયરામગીરી બાપુએ સંકલ્પ કર્યો હતો કે શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવી છે, પણ આ શિવલિંગ બારે બાર જ્યોતિર્લિંગની અંદર એમની પૂજા અર્ચના થઈ છે અને અમારા સમગ્ર ગુજરાત રબારી સમાજની અંદર ભાવિક ભક્તોજનોની લાગણીને માન આપી અને દરેક જગ્યાએ દરેક એરિયા વાઇઝ અને જ્યાં જ્યાં કોઈ ભાવિક ભક્તએ કહ્યું કે મારે શિવ પૂજા કરવી છે ત્યાં પણ બાપુએ નિઃશંકપણે આ શિવલિંગજીને એમના ઘરે જઈને અને એમના નેસડામાં જઈને કે એમના ગામમાં જઈ આ શિવ શિવ શિવલિંગને પૂજા કરાવી અને એ બધાના આશીર્વાદ આપ્યા છે.
બાબુભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા આ રાજ્યસભાના સાંસદ બાબુભાઈ કે જેમને આ મંદિર સાથે માલધારી સમાજના એક આગેવાન પણ છે, તો સીધી કનેક્શન તેમનું મંદિર સાથે જોડાયેલું છે. હર હંમેશ મંદિરની અંદર સેવા તે આપતા આવ્યા છે અને આજે પણ જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે સતત અહીંયા તેઓ હાજર છે. સાથે સાથે આ મંદિરના વિકાસ અને ઉત્તર ગુજરાતના વિકાસ માટે પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે સતત કટિબદ્ધ છે અને વાતચીત પણ કરી રહ્યા છે કે આ વિસ્તારનો જે છે તે વિકાસ થાય. આ મંદિરની અંદર હાલ તો આરોગ્ય અને શિક્ષણની જે છે તે સુવિધા ઊભી થઈ રહી છે, પરંતુ તેની સાથે સાથે સમાજના લોકો અને આ વિસ્તારના લોકોને વધુ સુવિધાઓ મળે તે માટે હર હંમેશ તેઓ પણ કટિબદ્ધ છે અને સમાજના આગેવાની તરીકે અલગ અલગ આગેવાનો જે છે તેમની સાથે પણ રહીને આ મંદિરના વિકાસ માટે હર હંમેશ તેઓ કટિબદ્ધ પણ રહેશે.